ઉપાડી ઉપાડી હવલદાર, આ હડકાયું કૂતરું તો જાડિયાની વાડીમાં વહી ગયું.
તો હવે શું કરશું સાહેબ?
તો હાલો કાંઈ જાડિયાને કેવું જોઈશે કે તારી વાડીમાં હડકાયું કૂતરું આવ્યું છે. હાલો.
એની માને સંડાસ લાગી છે પણ સંડાસ ઉતરતો નથી. અરે બાપ રે, કૂતરું ભોંત ભોંત માર બાજુ તાવે છે, ભાગું જોઈશે નકર કરડી જશે. બાપુ
ઓ જાડિયા, ઓ જાડિયા, તું ક્યાં છો? કાંઈ બારો આય.
અટાણે અડધી રાતે મારા ઘરે કોણ આવ્યું? કોણ રાડ્યું નાખે છે? અલે આ તો સાહેબ, બોલો ને સાહેબ, મારા ઘરે અત્યારે અડધી રાતે શું કામ આવ્યા? કોઈ મારા માથે ફરિયાદ ન કરી ને?
લા ના ગધાડા, તારા ઉપર કોઈ ફરિયાદ નથી કરી. તારી વાડીમાં હડકાયું કૂતરું કરી ગયું છે.
અરે બાપરે, મારી વાડીમાં હડકાયું કૂતરું કરી ગયું. સાહેબ, તમે હાસુ કહો?
હા તારો બાપ, તારી વાડીમાં ઓલો મોટો પીપળો રહ્યો ને એ બાજુ જ ગયું છે.
અરે એને મને એ સાહેબ, એ પીપળા બાજુ તો મારો છોકરો હંગવા ગયો હે અને હડકાયું કૂતરું એ બાજુ ગયું હે. સાહેબ, હાલો કાંઈક મારા છોકરાને બચાવી લે, ન કરી હડકાયું કૂતરું જો મારા છોકરાને કરડ્યું ને તો એને હડકવા રોગ ઉપર છે. હાલો કાંઈક જઈને બચાવી, હાલો.
હાલ કાંઈ
બાપુ બસાવો, નકર આ કૂતરું મને કરડી જશે.
સાહેબ ઉભા રહ્યો તો, મારો છોકરો આ બાજુ જંગવા આવ્યો તો. સાહેબ આમ જોવો તો આ મારા છોકરાના લીંડા તો પીડા છે, પણ મારો છોકરો નથી દેખાતો. મારો છોકરો ક્યાં વહી ગયો છે? બેટા, બેટા ક્યાં હતું?
અ સાડિયા, સાંભળ તો, આ તારા છોકરાનો જ અવાજ છે, જો રાયડું નાખે છે.
હા સાહેબ, અને વાંહે જોવો કૂતરો ભૂવે છે, કૂતરાનો અવાજ આવે છે અને અવાજ તો આમથી જ આવે છે. મને તો લાગે સાહેબ મારા છોકરા ભાઈ હડકાયું કૂતરું થઈ ગયું છે. હાલો કાંઈ કાંઈ સાહેબ મારા છોકરાને બચાવી હાલો.
અરે બાપરે, હડકાયું કૂતરું માર ભાઈ વાય. હારું કર્યું આ કૂતરું વહી ગયું, નકર તો મને સુથી જ નાખે. હવે ઘડીક રહ્યું ને આય ને હંતાઈ જવું છે, નકર આ પાછું વરસે ને તો પાછું મારે વાહે થઈ જશે.
હા.
અરે તારી માને, આ તો મારો છોકરો છે. તારી જાતના તે તો અમને બીવરાઈ દીધા.
બાપુ, મને લાગ્યું ઓલું હડકાયું કૂતરું.
તારી જાતના અમે હડકાયા કૂતરા નથી, આમ તો જો અમે માણસ છે. હું તારો બાપો છું અને આ પોલીસ વાળા છે. હડકાયા કૂતરા તને કઈ કર્યું તો નતું ને?
ના બાપુ,
તો તો વાંધો નહીં, મારો છોકરો બચી ગયો.
અરે છોકરા, એ હડકાયું કૂતરું કી બાજુ ગયું?
એ આમ જ ગયું હે.
અરે જાડિયા, તું તારા છોકરાને લઈને જા અને ઓયડીમાં ને ઓયડીમાં રીજો, બહાર નો નીકળતા. અમે જાય હડકાયા કૂતરાને પકડવા.
વાંધો નહીં સાહેબ, વાંધો નહીં. એ હડકાયા કૂતરાને મૂકતા નહીં, પકડી લીજો, મારી નાખજો. જાઓ તમે જાઓ.
હા, તું જા, અમે જાય.
હા હાલ બેટા હાલ.